તો નથી. મહાપુરુષો કે મોટી દુકાન મારા ગુરુ કેરા નામની, ગુરુ કેરા નામની મારા સંતોના કામની છે. હે? હું કે મારા સંતોના કામની છે. આરે દુકાન સંતો લૂંટો પરમાણે, એની પરમાણે જો કદાચ લૂંટી લે ને, ગુરુ ચરણ લૂંટ્યો સતનામ લૂંટી, ગુરુ ચરણ લૂંટ્યો સતનામ લૂંટી. ખરીદી કરે તેને સહેજ ખોટ નહીં આવે એવી દુકાનો પડ્યો છે. પણ આપણે લેવા જવું નહીં. હે? પછી ક્યારે લેવા જાય અહીંયા ખબર? હે? શેઠ બધા શટરો બંધ કરીને જતો રે, તા પછી કે નહીં થોડું કશું સહેલું સહેલું હાથ લાગે કરીને જાય. હે? આ બાવન બજારાની દુકાનને લોક મારીને જતો રે, શેઠિયો બધો શટરો બંધ કરી દે, તા પછી તપાસ કરી દેવે કદાચ નહીં કોઈક શટર ખુલ્લું રાખ્યું હોય કરે. હે? અસલ હોય તા રાજ્યા કૂટે, મોંધો થાય તા કે બાફડો કે, અને પછી જતો રહેતા તારી જેવો કોઈ નહીં હોતો. હે? કોથી કોઈ હોય? હે? કદર કરી લો સાહેબ, કદર. હે? આ બધું અમુક આ જોયેલા દાખલા સુધી બોલું એમ. આ બધું આવી જાય, કોથી આવે ખબર નહીં, મારે ગુરુની કૃપા છે. પણ આ બધું કી બતાડું થોડુંક એમ. અને મને તો હવે એમ થઈ ગયું કે આ બધું કયું કમ ને કયું રેવા તમે એમ સુધી થાય, કેમ કે પહેલેથી લવરી કરવાની ટેવ મેં ને, એટલે બળવાઈ વાળું ખાતું હતું એટલે. હે? પેલા કોઈને ખબર એ નહીં પડે, ગાયણું કરતો હે ત્યાં બે લીટી ગાવતો ને પાછો રેહડી ભરવા માંડું, એમને શું ખબર પડે? ટાઢી ટાઢી વાયરી જાય. હે? હું કે ટાઢી ને ટાઢી વાયરી જાય, રાણી બાઈ કાજળ એમ કરતો હોય તા. હા? પછી પાછું ચાલુ થઈ જાય. આજ આંબા કણબીની વાડિયું કરવા, આજ રાણા રાજ પીઠોણા દેવ હોટલ ગામ ખેડા ગામ, ગમે એટલું બોલો તમને કશું નહીં સમજણ પડે. હે? આજ નિમળા ગોદા કે આવ કો કરવા કોની બોલી પડે પાછું. ઓકે. હે? આજ ખાંડ્યા મીંડ્યા ગોદા લેવા માંડ્યા, ગળ્યા ગોદા ઓરી લીધા.
એમ કરો. હે? આ આજનું નહીં મળે, ઠેઠનું છે, ગળ્યો ગોધા વાળું. હે, નરસિંહ મહેતા જ્યારે મોહાળું ભરેલું ત્યારનો આ ગોધો. હા, ત્યારે બોલાયેલો. એવો ગળ્યો એવો ગોદો લાવીને જોડી દીધેલો ભગવાનના નામમાં. તમે વિચાર કરો, ભાગેલું શું ડમણું ખેંચી લાયા પોતાને ઘેર, ખોંડીઓને મીંડીઓ બળદિયો હોંકી લાયો નરસિંહ, હાંકી લાયો પોતાને ઘેર અને પછી તોથી જોડી દીધો. નરસિંહની દીકરીને ત્યાં મોહાળું ભરીને જવા ત્યારે કુંવરબાઈનું મામેરું પૂરવા લાવીને જોડી દીધો. લોકો ફળિયાવાળા બધા હો હમે પડી જાવ, વિચાર કરવા બાજુ. અને એક બાજુ નરસિંહની દીકરીને ત્યાં લગ્ન એટલે નરસિંહની દીકરીને બધો મેણો ટેણો મારવા બાજુ, હાહુ ને બધો એવો મેણો દેવા બાજુ. તમે વિચાર કરો, એવો મેણો આપણું દે હમણાં કિસવન ડીજે લઈ આવે ને બીજું બધું ફરલાવે એના હમણાં. પણ જે ભગવાન જે મોહાળું પૂર્યું એવું મોહાળું આપણથી નહીં મેળ પડે. પણ નરસિંહ કેવી કરણી કરી હશે તા ભર્યું હશે, તમે વિચાર તો કરો. હે, બે પથરા લખેલા ને વેવાણ, તો બે પથરા સુધી ભેગા મય આલ્યા ભગવાન. તમે વિચાર તો કરો. નરસિંહ નાગરવાડામાં ભજન કરે અને ભગવાનને આરાધના કરે નરસિંહ. અને એક બાજુ વળી વેવાણને ઘેરનો નક્કી કર્યું, જે દીકરી હતી નરસિંહની એ ઘેરનો છેટું ઘણું જુનાગઢ, નરસિંહ છે હાથનો ખાલી, આપણે સા કંકોત્રી હાલવાની નહીં મળે કે હું કઈ એને તો આપણે કંકોત્રી હાલવાની નહીં મળે. સેવા પૂજા વાળા વ્યવસ્થા કરી અને આવી જાય. હું કે આપણે કંકોત્રી તઈ પહોંચાડવાની નહીં, પણ આપણે વહુને ખોટું લાગે નહીં એટલે આમ તો આમ તો કી દેવાનું, ગોર મહારાજને બોલાવી દેવાનો, કંકોત્રી હાલવા જવા વાળાને નોતરાળને મોકલી દેવાનો, વાટે તો વળીને ઠિયાવાનું કે પેલો ઘેરનો લૂચાઈ કરે. અને દેરાણી જેઠાણી બધી પેલીની મસ્કરી કરે નરસિંહની દીકરીને. કુંવરબાઈને જ્યારે મામેરું પૂરવાનું થયું ને ત્યારે પેલી નક્કી કરે, પેલી કે ઓહો તાર બાપો તે ઘણો મોટો ભગત છે કલ્લી કરે પછી. હે, દીકરી ગર દઈને આંસુ પાડી દી. વાત સાચી છે, મારો બાપો ભગત છે. તે તાર બા ઘણો ગાડું ભર લઈને આવે હે કે કલી મોહાળું કે. પાછી દીકરી ગર દઈને આંસુ પાડી દે. મારા બાપુ પાસે કશું નહીં મળે તો એટલે મને આ એનો મેણા દે એવું થાય ને, હે? દીકરી બિચારી રડે, એક બાજુ દિવાલમાં મોઢું રાખે, એક બાજુ ભગવાનને આરાધના કરે. મેં ભગવાન, મેં તો ભક્તિ નથી કરી તારા નામની, પણ મારો બાપ ભક્તિ કરી છે. મારી લાજ જાય તો ચાલે, પણ મારા બાપની લાજ નહીં જવા દેતો હોય, એમ ભગવાનને દીકરી પ્રાર્થના કરી. આયા લુચાઈ કરી અને કંકોત્રી મોકલાવીને ત્યારે શું થયું ખબર? પેલો આલવા જવા વાળો છે ને, લુચાઈ કરી થોડેક દિન થાકી ગયો કરીને પડી ગયો. ભગવાન ઉઠ્યા, સાઠ ઉકળો જ પહોંચાડેલો જુનાગઢ મેં. પૂછ્યું, સુઈ ગયો, ઉઠ્યો. ઉઠ્યો એટલે વિશ્રામ કરતી રહ્યો, ત્યાંથી કીધું, આ હું ગામ રે પાણીની પનિયારી એનો પૂછી જોયું. તા કે આ તે જુનાગઢ. ઓ તે રિયું કીધું, આલી જ દીવા દે ને કંકોત્રી. પૂછતો પૂછતો જો ને તો જઈને કંકોત્રી આલવા જો ને નરસિંહ ભજન કરવા જઈ રહેલો ગોમ મેં. સમજો ને આપણે દાખલા તરીકે ગોમ મેં ભજન કરવા જઈ રહેલો. ભગવાન તો નરસિંહના ઝૂંપડે જઈને બેહી રહ્યો, નરસિંહને ઘેર. અને પેલો આયો કંકોત્રી લઈને. અને કંકોત્રી આલો, નરસિંહ ભગત, તમને કંકોત્રી દેવા આવ્યો છું. અને તોય દીકરી હું કીધેલું ખબર? જે તો ભિક્ષામાં તને જે આલે એ લેજો, મારા બાપુને દુઃખ ના દેતા. હું કે મારા બાપાને દુઃખ ના રે દેતા, જે આલે એ તમે લેજો જી. હે? મારા બાપુને સહેજ દુઃખ પડે એવું કામ નહીં કરતા, જે આલે એ લેજો અને મારા બાપુને કંકોત્રી આલી આવજો. તો ભગવાન ચાલી કંકોત્રી. નરસિંહ એક બાજુ ભજન કરે, હે? અને બરાબર રમણે પડી રહેલો ભજન કરવા, અને એક બાજુ કંકોત્રી લઈને આવીને, અને એક પાસે તાર તૂટ્યો તંબુરાનો, એટલે નરસિંહ ઘેર આવે અને ભગવાનથી વચન બોલાયું, ખવડાવી દીધું અને બોલ, હું ભિક્ષામાં તને શું જોઈએ છે? જે જોઈએ એ આલું એમ. પેલો કંકોત્રી આલવા વાળો હોમે પડી ગયો. આ પેલો કે તેનો લુખો છે એમ, કશું નહીં ઠેકાણું એમ કે તેનો. હે? આયો તો જબરદસ્ત, બધું જે મોંઘે તે આલે પૈસા. અને કે આવેશ એમ, ભગવાનથી વચન બોલાયું, લગન મેં આવેશ એમ. તમે વિચાર કરો. અને પછી ભગવાન નરસિંહ એક બાજુ આવી ગયો, ભગવાન સરકી જવું પડ્યું એક બાજુ. શું કરે, ટાળો દીધો પણ આવી ગયો એ પેલો તાર તોડી લે. હે? મોકલી દીધો અને કહી દીધું, ચાલો, કઈ વાંધો નહીં. નરસિંહ તાણી લાયો કદીક તું ગાડું ભંગારે. અને ખાંડ્યા મીંડ્યા ગોદા લાયો અને ગોમનો હોમે પડ્યો. ગોમવાળાને બધાને કી વળ્યો ફળિયા મેં, ચાલો મારા દીકરીને તો મોહાળું લઈને જવાનું છે, બધા તૈયાર થઈ ગયો. તો બાવા જોડે બધા બે ચાર ભગતડો હોય ને આવા બધા આપણી પાસે રહે.
તે બધો ગામ વાળા હું કહેવા માંડ્યો ખબર? નરસિંહ મહેતા છે હાથનો ઠાલી, તારા મોસાળામાં કોણ આવે રે જી? હું કે નરસિંહ મહેતા હાથનો ઠાલો, તારા મોસાળામાં કોણ આવે કે? હે? એક બાજુ ગળ્યો હે એમાં ગોદો લાયો, ખાંડ્યો મીંડ્યો ગોદો લાયો અને ભાંગેલું ડમણું ગાડું મય બેહાડી દીધા બધાને સાધુ સંતોને. અને નરસિંહ કે, એ આગળ નરસિંહ ઠેલ્યો જાય, પાછળ નરસિંહ ઠેલ્યો જાય, જુઓ રે નરસિંહનો ઠાઠ જી. હે? નરસિંહ આગળ બળદને એકને ધકેલે તો બીજું પાછું આવે, પેલાને ધકેલે તો પેલું આગું પાછું આવે. ઓ બાપુ, કે કેમ કરવું? ભગવાન કે મારા ભક્તની લાજ રાખવા માટે ભક્તોની ભીડે મેં કઈ જગ્યાએ નહીં આવ્યો. અર્જુન, તપાસ કરી દઉં, ઇતિહાસો બોલે એટલે મારે નક્કી મારા ભક્તની વારે જવું પડશે. ભગવાન અને મા લક્ષ્મી, તમે વિચાર કરો, વાણિયાનું રૂપ ધારણ કરીને આવ્યો. ઓહો હો હો. મોદડી ફટકારીને એન્ટ્રી પડે એમ ભગવાન વાણિયાનું રૂપ લઈને આવ્યો અને ગાડામાં બેસી ગયો. ભગતને કહે, "એ ભગત, ઊભું રાખ ગાડું, કઈ જાઓ છો?" તો કે મેં નવા નગર જવાનું છે, મારે વડી વેવાણને તો જવાનું છે, મારે મોહાળામાં જવાનું છે. તો કે મારે સુધી આવવાનું છે, મને લેતા જશો? તો કે હો. તો કે ગાડામાં બેસી જાઓ. ભગવાન હું કીધું ખબર? તો ભજન ચાલુ કર, ગાડું મેં હાંકું છું એમ. ત્યારે ભગવાન ગાડું હાંક્યું ને ચડાઈ દીધું આસમાન. હું વાતો કરું, નરસિંહ મહેતાનો તંબુરો વાગે, મારા પ્રભુના કોન ઊંચા જી. ભગવાન ભાવમાં ને ભાવમાં મોજમાં ચડાઈ દીધું આસમાન. નરસિંહ મહેતાની વેલો ચાલી, એ તો આકાશ મારગડે ચાલી જી. આકાશ મારગડે ચાલ્યું, 900 જોજન વાજો વાગે અને કોઈને લાગ્યું, બધાને હોહ મેં પડી ગયો. આ તો આ 56 કોટી યાદવો, ઓહો બાપા, આ તો કોઈકની જાન આવે છે એમ લાગ્યું, મોહાળો નહીં, જોન આવતી હોય એમ થયું. એટલું સોળે શણગાર સજીને નીકળ્યું ગાડું, રમેણે પડ્યું. અને નવા નગરમાં આવીને ઉતાર્યું ને તે સમયે એમ થયું, પાણીની પનિયારણો, ઓહો હો હો. ભગવાન વાણેકનું રૂપ લઈને ભાળીને શરતમાં પડી ગયો. પૂછી જોયું, વડી વેવાણને પૂછ્યું, ક્યાં છે નરસિંહ મહેતાનો ઉતારો, કઈ જગ્યાએ છે? હે? ભાગેલી છે ભીતને તૂટેલા છે નળિયા, ત્યાં છે નરસિંહ મહેતાના ઉતારા જી. હે? ભાગેલી ભીતો, તૂટેલા નળિયા, ત્યાં છે નરસિંહ મહેતાનો ઉતારો, એ જગ્યા પર રાખેલો છે. તો કે ઝાઝા માખણ છે, ઝાઝા ચાચડ છે, એવી જગ્યાએ આલો એને ઉતારો, એમ કીધું. હે?
એવી જગ્યાએ ઉતારો આલ્યો ને, નરસિંહ ચાલુ કરી દીધો શંખ ફૂંકવાનું. ચાંચડ માકડ ઉડીને જ જતા રહ્યા. હે? આને પાણીની પનિયારાણો પૂછ્યું વાણેકને, ભગવાન વાણેકનું રૂપ લઈને તો કીધું, હું કે તું કયા રે મલકનો તું સુબો, મારા માર્ગ વચ્ચે આવી ઊભો જી. તું કયા મલકનો સુબો છે? તું આટલો રૂપાળો છે, કયા ગામનો છે? એમ પૂછી જોયું. હે? ત્યારે ભગવાન કહે, મેં જૂનાગઢનો રહેવાસી, નરસિંહ મહેતાનો વાનોતર કહેવાયો જી. હે? મેં જૂનાગઢનો રહેવાસી છે, પણ નરસિંહ મહેતાનો મેં ભગવાન છું એમને કીધું. આપણવાળાનો ઠેકાણો નહીં. ગાડી મારી છે, પણ એને ના પેલું કાનું કે લઈને આવી રહ્યો કે હેલા. ભગવાન એમ કીધું, નરસિંહ મહેતાનો મેં ગાડું હાંકવા વાળો મેં ડ્રાઈવર છું એમ કીધું. નરસિંહ મહેતાનો નોકર છું મેં, એનો ડ્રાઈવર છું, ગાડું હાંકવા વાળો છું મેં, મેં જૂનાગઢનો છું એમ કીધું. હે? તમે વિચાર કરો, આપણે બીજો કામ રાખી રહ્યો ને મેં રાખી રહ્યો કે કામ હે કે હેલા નહીં પાડતા. હે? આન પછી તમે વિચાર કરો, એ દીકરી બહુ રડતી હતી. ત્યારે માં લક્ષ્મી કીધું કે બેટા, તું રડેશ નહીં એમ, આવી ગયો છે, અમે ચિંતા નહીં કરી છે. માં લક્ષ્મી કહે, તું ચિંતા ના કર મારી દીકરી, તારા લગ્નમાં હું આવી માડી, તારા છેડલે બંધાવું બે હીરલા, તારા લગ્નમાં બે આયા વીરલાજી. તારા છેડલે બંધાવું બે હીરલા, તું જાણી લેજો તારા લગ્નમાં બે આયા વીરલા, એવું સમજી લેજો. હે? એવી શાખ પૂરે સાહેબ, એવા ભગવાનને આપણે યાદ કરો, આપણું શરમાય. હે? ભગવાનને તો હું પણ કોઈ ગુરુને નમવા આગો પાછો થાય, મને શરમ આવે. હે? હું શરમ આવે એમ મારે કહેવાનું. હે? ભગવાનને નમતા શરમાય, ગુરુને નમતા શરમાય. શું છે આ બધું? ભજન કરો. આ સેવા પૂજાવાળા સેવા પૂજા કરે, આરતી પણ કરીએ સમયે. હા, એટલે ભજન કરીએ, સેવા પૂજા કરી લો, ભલે પ્રસાદનું જે કંઈક વ્યવસ્થા થતી હોય વાંધો નહીં, કેમ કે 2 વાગી જાય છે એટલે બીજું કંઈ નહીં. આ તો રમેણા પડે આ તો, અને કઈ બાજુની મોસમ થાય તો આજે 4 વાગી જાય ને 7 સુધી વાગી જાય, કોઈ ઠેકાણો નહીં એમ. એટલે સંતો ભજનમાં કે